આદિવાસીઓ સાથે થયેલી મોટી છેતરપિંડીનો ભાંડો ફૂટ્યો છે. કરોડો રૂપિયાનું કૌભાંડ બહાર આવતા પોલીસે ત્રણ આરોપીઓની અટકાયત કરી છે. ગરીબ આદિવાસીઓ સાથે થયેલા આ કૌભાંડમાં હજુ પણ કેટલા લોકો સંડોવાયેલા છે અને અન્ય લોકો પણ ભોગ બન્યા છે કે કેમ તે જાણવા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તાપી જિલ્લાના વાલોડ તાલુકાના ભીમપુરા ગામે રહેતા ગરીબ લોકોના બેંક એકાઉન્ટ ખોલાવી જરૂરી દસ્તાવેજો લઈ ગામના જ બે ઈસમોએ છેતરપિંડી કરી હતી. આ ગુનામાં કુલ ત્રણ આરોપીઓની પોલીસે અટક કરી છે. તેઓ ગરીબ લોકોને છેતરીને તેમના સરકારી ડોક્યુમેન્ટ્સને અલગ અલગ બેંકોમાં ખાતા ખોલાવી તેમની જાણ બહાર કરોડો રૂપિયાના વ્યવહાર કરીને છેતરપિંડી કરી હતી. જેમાં આરોપી એવા વાલોડના ભીમપોર ગામના જ દંપતી નરેશ ચૌહાણ, અનિતા ચૌહાણ અને સુરતના રૂજલ શાહની ધરપકડ કરવામાં આવી છે. તેઓ ખાતું ખોલાવનારને ચેરિટી પેટે રૂપિયા મળશે અને લોન પણ મળશે તેવી લોભામણી વાતો કરીને તેમની પાસેથી આધાર કાર્ડ અને પાસપોર્ટ સાઇઝનો ફોટો લઈ ગરીબોને ભોળવી 54થી વધુ જેટલા ખાતા ખોલાવ્યાની ફરિયાદ નોંધાવાઈ છે.
વાલોડ પોલીસ સ્ટેશન ખાતે ફર્સ્ટ ગુનો નંબર 1158, આઈપીસી કલમ 316(2), 316(5), 318(4), 61(2) મુજબની ફરિયાદ સુરેશભાઈ અમરસિંહભાઈ ચૌધરી નાઓની ધર્મપત્ની હેતલબેન નાઓની લેવામાં આવેલ છે અને તેઓની ફરિયાદ મુજબ તેઓના ગામમાં રહેતા પતિ પત્ની નરેશભાઈ ભીમજીભાઈ ચૌહાણ તથા તેમના પત્ની અમિતાબેન નરેશભાઈ ચૌહાણ, એ લોકોએ ભેગા મળી આ કામના ફરિયાદી તથા ગામમાં રહેતા અન્ય સાહેદો પાસેથી તેમના આધાર કાર્ડ મેળવેલ અને આધાર કાર્ડની સાથે સાથે તેમના પાસપોર્ટ સાઇઝના ફોટો મેળવી અને તેઓને ચેરિટી સ્વરૂપે દર વર્ષે અમુક રકમ દાનમાં મળશે તેવું જણાવી તેઓના બેંક અકાઉન્ટ ખોલવાનું છે તેવું કહી આ ડોક્યુમેન્ટ મેળવેલા અને સને 2022થી 2025 દરમિયાનના સમયગાળામાં તે લોકોને બેંક અકાઉન્ટમાં નહીં પરંતુ રોકડમાં ફક્ત એકવાર 2500 રૂપિયા ચૂકવેલ છે. આ સમયગાળા દરમિયાન આ કામના ભીમપોર ગામના રહીશોને મામલતદાર તરફથી તેઓના એકાઉન્ટમાં મોટા ટ્રાન્ઝેક્શન થયેલ હોય અને તેઓએ IT return પણ ભરેલ હોય તે રીતે નોટિસ મળતા ગામ લોકોને આ સમગ્ર કૌભાંડ થયેલ હોવાની જાણ થતાં તેઓએ વાલોડ પોલીસ સ્ટેશન ખાતે એક અરજી આપેલી, જે અરજી અનુસંધાને વાલોડ પોલીસ સ્ટેશન તરફથી પ્રાથમિક તપાસ કરી ઉપરોક્ત નંબર અને કલમથી ગુનો દાખલ કરવામાં આવેલ છે.
આરોપીઓ અલગ અલગ બેંકોમાં ખાતા ખોલાવી ખાતામાંથી કરોડો રૂપિયાની લેવડ દેવડ કરી ઠગાઈ કરવામાં આવતી હતી. પોલીસ તપાસમાં કરોડો રૂપિયાનો વ્યવહાર બેંક સાથે જ શેર માર્કેટમાં પણ કરવામાં આવ્યો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. ગરીબ આદિવાસીઓ સાથે થયેલા કૌભાંડમાં હજુ પણ કેટલા લોકો સંડોવાયેલા છે અને અન્ય લોકો પણ ભોગ બન્યા છે કે કેમ તે જાણવા પોલીસે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ કૌભાંડમાં હજુ પણ અન્ય લોકો સંડોવાયેલા હોવાની શક્યતા છે.